સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ બાટલી હકીકત આધારે ગણતરીના સમયમાં બે આરોપીઓની આનંદ ખાતે કરી ધરપકડ સ્ટોરી રિપોર્ટ બાય ભાવેશ રાણા સુરત ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસ ના રોજ રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે જે કતારકામ રહે છે અને કલેક્શન પૈસાના કલેક્શનનું કામ કરે છે એ સાત જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા ત્યારે એમના પાછળ બેંક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા ઝડપ કરી અને ભાગી ગયેલા શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યા સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામા ભેગા થઈ ગયા એને બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયા ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા આ બાબતે ચપ્પુ મારી અને ગંભીર બનાવવા લાગે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આર આઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેફ ડેવે પોલીસને બાતમી મળી હતી કે આમાં આ માણસો સંડોવાયેલા છે એ બાતમી આધારે કલાક સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા જસપાલ ઝાલા અને વિજય પરમાર આ બંનેને ઝડપી પાડ્યા હતા એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ ને બધું હતું એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે આ બંનેની ધરપકડ કરવામાં આવે છે આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશન ને આ લોકોને સોંપવામાં આવે છે આરોપીએ કઈ રીતે રેકી કરી હતી કઈ રીતે જાણ હતી કે આ વ્યક્તિ પૈસા લે છે એ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઇસમોમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા છૂટવાની કોશિશ કરી હતી બંને આરોપી શું શું કામ કરે છે અને શા માટે આ લૂંટ કરી આરોપીઓ ત્યાં છૂટક ઢકડતા ભટકતા જેવું છે કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા અહીંયા બાકીની રકમ લૂંટની ક્યાં છે

સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ફાયર એન્ડ સેફટી એકેડમી. પ્રવેશ લાયકાત ધોરણ 10 થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓ ના સરકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી 9મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્ય ના અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો. ગુજરાત ફાયર એન્ડ સેફ્ટી એકેડમી બીજા માળે રાષ્ટ્રીય ભાષા ભવન બસ પોર્ટ ની સામે ભુજ કચ્છ સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે